હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને જે આપણે ભરતી વિશે જે વાત કરવાની છે મિત્રો, એ ભરતી છે આપણે ગણપત યુનિવર્સિટીમાં જે ભરતી છે મિત્રો, એના વિશે આપણે ડિસ્કસ કરીશું વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો ગણપત યુનિવર્સિટી ભરતી મિત્રો, ખાસ કરીને બમ્પર જગ્યા પર ભરતીની જાહેરાત કરેલી છે. તો અહીંથી પૂરી માહિતી છે એ વિડીયોમાંથી તમે મેળવો મિત્રો. અને ચેનલમાં નવો હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો, કારણ કે ભરતીને લગતા, યોજના લગતા વીડિયો છે ડેલી તમારે આ ચેનલ પર અપલોડ કરવામાં આવશે મિત્રો, એટલે તમને નોટિફિકેશન મળી રહે અને સૌપ્રથમ વીડિયો તમે જોઈ શકો મિત્રો. આપણે વીડિયો છે યુનિવર્સિટીમાં શું શું, કઈ કઈ પોસ્ટમાં છે એ પણ બધી ચર્ચા આપણે કરીએ આગળ. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. ખાસ કરીને તો ગણપત યુનિવર્સિટીમાં જે 2024માં ડીએનથી લઈને પ્રોફેસર સુધીની બમ્પર ભરતી છે એની જાહેરાત કરેલી છે. અને જો આપણે જોવા જઈએ મિત્રો, તો ગણપત યુનિવર્સિટી 2024માં આજુબાજુના વિસ્તારમાં જે નોકરી મેળવવાને જોતા હું જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, એના માટે એક સુવર્ણ તક કહી શકાય મિત્રો. ખાસ કરીને સારી એવી તક છે. તો જે કોઈ મિત્રોને લાભ લેવો હોય તો મિત્રોને ખાસ કરી વીડિયો ઠેઠ સુધી નિહાળો, કારણ કે વીડિયો પૂરો જોશો તો તમને માહિતી પૂરી મળી રહે. શૈક્ષણિક સંસ્થા દ્વારા આ જે જાહેરાત છે મિત્રો કરેલી છે. ગણપત યુનિવર્સિટી દ્વારા જે નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવેલ છે મિત્રો. ડેપ્યુટી વાઇસ અને ચેલેન્જ માટે યુટ્યુબ સુધી અલગ અલગ છે. કુલ મળીને 10 દિવસ સુધી અરજી ચાલવાની છે. રસ ધરાવતા ઉમેદવાર છે, તમે કઈ રીતે તમારે અરજી કરવી એ પણ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં કઈ કઈ ફિલ્ડમાં કઈ કઈ રીતના છે એ બધી ડિસ્કસ છે આપણે અહીંયા કરવાના છે. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો. આપણે અહીંયા વાત કરવાના છે ગણપત યુનિવર્સિટીમાં એમાં જે પોસ્ટ શું રહેશે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ, અરજી પ્રક્રિયા અને અરજી કરવાની તારીખ, એ બધી માહિતી છે આપણે આગળ લેવાના છે મિત્રો. તો ખાસ કરી અને જો તમને વીડિયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે જે આગળ પણ જે ડિસ્કસ કરશું, શૈક્ષણિક લાયકાત વિશે શું રહેવાની છે અને કઈ કઈ ફિલ્ડમાં જગ્યા છે એ પણ આપણે ડિસ્કસ કરશું. એની સંસ્થા શું છે, ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થાય છે. તો મિત્રો, ખાસ કરીને ગણપત યુનિવર્સિટી છે મિત્રો, વિવિધ પોસ્ટમાં ભરતી છે. જગ્યાઓની કોઈ ઉલ્લેખ નથી કેટલી જગ્યા છે, બરાબર. 19 જાન્યુઆરીથી, સોરી, 19 જૂનથી ફોર્મ ભરવાના મિત્રો ખાસ કરીને સ્ટાર્ટ થઈ ગયા છે અને 10 દિવસ સુધી ચાલવાના છે. અને અહીંયા તમારે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, તમારે કોઈ પણ માહિતી અથવા અરજી કરવી હોય તો તમે અહીંથી અરજી કરી શકો છો, બરાબર. ખાસ કરીને ઓફિશિયલ વેબસાઇટ છે એટલે એ તમારે ખાસ નોંધ કરવાની રહેશે. અને આગળ આપણે વાત કરીએ મિત્રો, તો ગણપત યુનિવર્સિટી પોસ્ટ માટે મિત્રો ખાસ કરીને notification deputy professor, vice chancellor, adjunct dean, principal મિત્રો, પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર, આ બધી ભરતીઓ છે એ છે. અને આગળ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. અને જો અલગ અલગ પોસ્ટ છે, કઈ કઈ પોસ્ટ છે, મરીપાઇઝ પ્રિઝન મેનેજમેન્ટ, સ્ટીજ કમ્પ્યુટર એપ્લિકેશન મિત્રો, ખાસ કરી ફાર્મસી, નર્સિંગ, પેથોલોજી, આ બધી અલગ અલગ પોસ્ટ છે, એના ઉપર અરજી છે એ મિત્રો ખાસ કરીને કરવામાં આવે છે. અને આગળ પણ વિડીયોમાં આપણે કન્ટિન્યુ વાત કરવાના છીએ. તો social science and humanities, pharmacy, nursing, Physiology therapy, science of agriculture of strict department of, આ બધી ભરતી છે મિત્રો ખાસ કરી. અને શૈક્ષણિક લાયકાત મિત્રો ખાસ કરીને વાત આપણે કરીએ તો શૈક્ષણિક લાયકાત છે અલગ અલગ છે બધા પોસ્ટ માટે. તમે કઈ પોસ્ટ માટે તમે ફોર્મ એપ્લાય કરો છો એના પર ડિપેન્ડ કરે છે. તો આ યુનિવર્સિટી માટે ખાસ કરીને સારી ભરતી કહી શકાય. શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે અને તમારે સસ્તાવાર બે વેબસાઇટની મુલાકાત લઈને ફોર્મ કઈ રીતના ઓલું કરવું એ પણ આપણે વાઘા છેલ્લે ડિસ્કસ કરશું. અરજી પ્રક્રિયા તમારે કઈ રીતના કરવાની છે. અને જો આપણે જોવા જઈએ તો અરજી પ્રક્રિયા છે મિત્રો ખાસ કરી અને તો આ અહીં સત્તાવાર વેબસાઇટ આવેલી છે, આના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ છે તમારે ત્યાંથી એપ્લિકેશન ક્લિયર એપ્લિકેશન ઓપ્શન મળી જશે, એપ્લાય તમે ત્યાંથી કરી શકશો મિત્રો. અને ત્યાંથી વધારે છે બધી માહિતી છે તમારે એડ કરવાની રહેશે અને ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે અને લાસ્ટમાં છે પ્રિન્ટ આઉટ તમારે કઢાવી લેવી, ફાઇનલ સબમિટ ક્લિક કરી. તો આ રીતના મિત્રો વિડીયો હતો. તો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી રહ્યો વિડીયોમાં. જય જય ભારત.